શું આપના બાળકને રમતગમતમાં ઇન્ટરેસ્ટ છે અને તે મોટો થઈને ખેલાડી બનવા માગે છે? તો આ વિડીયો આપના માટે ખૂબ જ અગત્યનો છે. જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સ્કૂલમાં પ્રવેશ માટે હાઇટ હન્ટ કાર્યક્રમનું આયોજન. અંડર-15 વર્ષ વય જૂથના ખેલાડીઓ ભાઈઓ બહેનો તારીખ 9થી 11 સપ્ટેમ્બર દરમિયાન પસંદગી પ્રક્રિયા એટલે કે હાઇટ હન્ટમાં ભાગ લઈ શકશે. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM Bharat ન્યૂઝ. નજર કરીએ સમાચાર પર વિસ્તારથી. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, ગાંધીનગર દ્વારા સંચાલિત જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સ્કૂલના યોજના અંતર્ગત હાઇટના આધારે તારીખ 1/1/2009 પછી જન્મેલા અંડર-15 વય જૂથના ખેલાડીઓ ભાઈઓ અને બહેનો માટે પસંદગી પ્રક્રિયા એટલે કે હાઇટ હન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ પસંદગી પ્રક્રિયા હાઇટ હન્ટમાં ઊંચાઈના માપદંડમાં 12 વર્ષની ઉંમર ધરાવતા ભાઈઓ માટે 166+ સેન્ટીમીટર અને બહેનો માટે 161+ સેન્ટીમીટર, 13 વર્ષની ઉંમર ધરાવતા ભાઈઓ માટે 171+ સેન્ટીમીટર અને બહેનો માટે 164+ સેન્ટીમીટર, 14 વર્ષની ઉંમર ધરાવતા ભાઈઓ માટે 177+ સેન્ટીમીટર અને બહેનો માટે 169+ સેન્ટીમીટર, 15 વર્ષની ઉંમર ધરાવતા ભાઈઓ માટે 182+ સેન્ટીમીટર અને બહેનો માટે 171+ સેન્ટીમીટર ઊંચાઈ નક્કી કરવામાં આવી છે. પસંદગી પ્રક્રિયા હાઇટ હન્ટમાં ભાગ લેવા માટે ખેલાડીઓએ નિકોલ સ્પોર્ટ્સ હોસ્ટેલ, ચાણક્ય સ્કૂલની પાસે, સુકન ચાર રસ્તાની બાજુમાં, નિકોલ, અમદાવાદ ખાતે જન્મ તારીખનો દાખલો અને આધાર કાર્ડના પુરાવા સાથે મૂળ ગુજરાતના નિવાસી ખેલાડીઓ માટે હાજર રહેવાનું રહેશે. પસંદગી પ્રક્રિયા એટલે કે હાઇટ હન્ટમાં ભાગ લેવા માટે ખેલાડીઓ તારીખ 9/9/2024થી તારીખ 11/9/2024 વચ્ચે કોઈપણ દિવસે સવારે 9 વાગ્યાથી 12 વાગ્યા સુધીના રોજ ઉપસ્થિત રહી શકશે એમ જિલ્લા રમત વિકાસ અધિકારી, પ્રાદેશિક પ્રશિક્ષણ કેન્દ્ર, અમદાવાદની અખબારી યાદીમાં જણાવવામાં આવ્યું છે. યોજના અંગેની વધુ માહિતી મેળવવા માટે ખેલાડીઓ જિલ્લા રમત વિકાસ અધિકારીની કચેરી ખાતે કન્વીનર ભાવિન ચૌધરીનો મોબાઈલ નંબર છે 96621 47248 અને મિત પ્રજાપતિનો મોબાઈલ નંબર છે 96381 29897નો સંપર્ક કરી શકશે. જો આપના બાળકને સ્પોર્ટ્સમાં ઇન્ટરેસ્ટ છે, તે રમતગમતમાં આગળ વધવા માગે છે તો અને આ ક્રાઇટેરિયામાં આપનું બાળક યોગ્ય ફિટ થાય છે, તો ચોક્કસ આપ આપના બાળકને જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સ્કૂલના પ્રવેશ માટે હાઇટ હન્ટ કાર્યક્રમમાં અવશ્ય મોકલશો.
આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપ અમારી યુટ્યુબ ચેનલ CMM ભારતને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કમેન્ટ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો, જેથી મહત્તમ બાળકો સુધી આ માહિતી પહોંચાડી શકાય. CMM Bharat news સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.